મહાન ચતુરાનંદ ગીરીજી મહારાજ કચ્છી આશ્રમ બદલાપુર મહારાષ્ટ્ર મધ્ય ગુરુ પૂર્ણિમા ની ભવ્ય ઉજવણી કરાઈ કચ્છી આશ્રમ બદલાપુર ના શ્રી મહંત ચતુરાનંદ ગીરીજી મહારાજ કરપાત્રીજી ના પાવન સાનિધ્યમાં માં ભક્તો દ્વારા ભાવભેર ભેર ગુરુ પૂર્ણિમા મહોત્સવ ઉજવાયો ગુરુ વંદના ગુરુ પૂજન સંતવાણી રાસોત્સવ ભંડારા પ્રસાદ ના કાર્યક્રમો યોજાયા પછી આશ્રમ બદલાપુરના શ્રી મહંત ચતુરાનંદ ગીરીજી મહારાજ કરપાત્રીજીના પાવન સાનિધ્યમાં વહેલી સવારે શાસ્ત્રી જ્યોતેન્દ્ર મહારાજના આચાર્ય સ્થાને પૂજ્ય બ્રહ્મલીન મહંત રામાશંકર ગીરીજી મહારાજ નેપાલી બાપુની પ્રતિમાનું ગુરુદેવ પૂજન યજ્ઞ કરવામાં આવ્યું જેમાં અખંડ સૌભાગ્યવતી ચંપાબેન પ્રકાશભાઈ રામજીયાણી ધૃતિકાબેન નિકુલભાઈ પોકાર સહિત જોડલાઓએ આહુતિ આપી હતી આ પ્રસંગે પૂજ્ય શ્રી મહંત ચતુરાનંદ ગીરીજી મહારાજે આશીર્વચનમાં ગુરુ મહિમાનું વર્ણન કરતા જણાવ્યું કે માનવ જીવનમાં ગુરુ ધારણ કરવું ખૂબ જરૂરી છે કારણ કે ગુરુ વગર માનવ નુગરો ગણવામાં આવે છે કારણ કે ગુરુ ગોવિંદ દોનો ખડે કિસ્કો લાગુ પાય બલિહારી ગુરુદેવ દેવ કી જીસને ગુરુ દિયો બતાય અહીં ગુરુનું પદ ભગવાનથી પણ મોટું ગણવામાં આવ્યું છે ગુરુઓ પોતાના શિષ્યના જીવનમાં રહેલા અંધકારને દૂર કરી તેને પ્રકાશ આપી સોહમ બ્રહ્મ બનાવે છે તેને મોક્ષ અપાવે છે આ સાથે મહંત માતાજી અને મહારાજ એ ગુરુ પૂજન કર્યું હતું મહોત્સવમાં સવારથી સાંજ સુધી કલાકાર ખીમરાજ ગઢવી જગદીશ ગઢવી વિશ્રામ ગઢવી શાંતિલાલ મોતા રમેશ જોશી વસંત મહારાજ પનુડો ના સુમધુર સ્વરે સંતવાણી અને રાસ ગરબાનું કાર્યક્રમ યોજાયું હતું આ મહોત્સવમાં મુખ્ય ઉપસ્થિતિમાં એન્ટી કરપ્શન કમિટીના અધ્યક્ષ શ્રી રવિન્દ્રભાઈ દ્વિવેદી સાથે આલોકભાઈ દ્વિવેદી માનવ અધિકાર આયોગના અધ્યક્ષ રવિભાઈ દર્શનાબેન દામલે ચેતનભાઈ ગાલા દિનેશભાઈ મોતા હિમતભાઈ માવ મહેન્દ્રભાઈ માકાણી મુકેશભાઈ ઠક્કર મોહનભાઈ ભાનુશાલી કચ્છી કચ્છથી વસંતગીરી ગોસ્વામી નિર્મળાબેન ગોસ્વામી પ્રવીણભાઈ મોતા હરજીભાઈ ગઢવી નવીનભાઈ ગઢવી હરિભાઈ ગઢવી રામભાઈ ગઢવી કનૈયાભાઈ ગઢવી ભરતભાઈ ગઢવી એમપીથી પ્રેમશંકર રાજપૂત મિસ્ત્રીલાલ રાઠોડ ઈશ્વરસિંહ રાજપૂત સુરતથી ગોપાલભાઈ પરમાર સહિતનાઓએ ગુરુપૂજનનો લાભ લીધો હતો સમગ્ર કાર્યક્રમની વ્યવસ્થા જીતેન્દ્રભાઈ મોતા શાંતિલાલભાઈ માકાણી કીર્તિભાઈ પેથાણી મણિશંકર મોતા પરેશભાઈ ભટ્ટ પરેશભાઈ નાકર જયેશભાઈ મોતા કૈલાસભાઈ પેથાણી મનીષભાઈ ભટ્ટ રમેશભાઈ માકાણી જિજ્ઞેશભાઈ માકાણી મુકુંદભાઈ વેદાંત પ્રજ્ઞાબેન જોશી ભારતીબેન ભટ્ટ રંજીતાબેન નાકર દક્ષાબેન ભટ્ટ અંજનાબેન માકાણી હરજીભાઈ ગઢવી પત્રકાર સહિત આગેવાનો કાર્યક્રમને સફળ બનાવવા જયમત ઉપાડી હતી બધાને જય શ્રી કૃષ્ણ જય માતાજી આજના ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે બદલાપુર આંગણે કચ્છી આશ્રમ મુકામે પરમ વંદનીય પરમ પૂજ્ય ગિરિ બાપુના સાનિધ્યમાં આજે ભવ્યથી ભવ્ય અહીંયા ગુરુ પૂનમનો મહા ઉત્સવ ઉજવવામાં આવ્યો જેમાં કચ્છ સૌરાષ્ટ્ર એમપી મહારાષ્ટ્રમાંથી વિવિધ ગામડામાંથી ખૂબ રાજસ્થાન અને મોટી સંખ્યામાં અહીંયાના પૂજ્ય બાપુના સેવકોએ અહીંયા હાજરી આપી હતી અને એમાં ભવ્ય સંતવાણી ભાવ અને સત્સંગનું આયોજન કરવામાં આવ્યું હતું પૂજ્ય બાપુના સાનિધ્યમાં હમણાં તાજેતરમાં આપણે આણંદ અખાડા અને જૂના અખાડા મધ્ય કુંભ મેળાની અંદર ભવ્યથી ભવ્ય આપણે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું પૂજ્ય બાપુના આશીર્વાદથી તમામ સેવકોએ આજે રંગે ચંગે આનંદથી આ ગુણુ પૂર્ણિમાનો અવસર ઉજવ્યો ગુરુ ગોવિંદ ધોનો ખડે કિસકો લાગુ પાય બલિયારી ગુરુદેવકી જેમની ગોવિંદ દીવ દેખાય સાહેબ ગુરુ મહારાજની કૃપાથી ભગવાનને માણસ પામી શકે છે એ આપણો શાસ્ત્રોનો સંદેશ છે તો આજે ખૂબ આનંદનો અવસર અને ખૂબ મોટી સંખ્યામાં પૂજ્ય બાપુના સેવકોએ હાજરી આપી અને ખૂબ આનંદથી આ જ આનંદ આ જ ઉછન આ જ નયન મેં ને સખી અમારા બદલાપુર આંગણે કંચન વર્ષે મેં ખૂબ આનંદ અવસર બાપુના સાનિધ્યમાં ઉજવ્યો તો ફરી ફરી બાપુને વંદન કરું છું બધા સેવકોને વંદન કરું છું અને બાપુના સાનિધ્યમાં આપણે કચ્છની અંદર આવનારા ચૈત્ર મહિનામાં એક ભવ્ય શિવપુરાનું આયોજન અને પૂજ્ય એમના સદ્ગુરુ નેપાલી બાપુના સાનિધ્યમાં આપણે આ એક સોરસી ભંડારાનું આયોજન બાપુ કરવા જઈ રહ્યા છે તો આપણે સૌ સાથે મળીને આ ધાર્મિક કાર્યમાં યોગદાન આપશું અને મૂર્તિ પ્રતિષ્ઠા પણ ગુરુ માદ થવાની છે તો આવો આપણે સૌ સાથે મળીને આ ધાર્મિક ભાગીરાથ કાર્યમાં આપણે સહયોગ આપશું સાથે મળી પાછું આપણે કચ્છમાં આવો જ પૂજ્ય બાપુના સાનિધ્યમાં ઉત્સવ ઉજવશું બધાને જય ગુરુદેવ શિવ શિક શિવ પુરાણ હા પૂજ્ય પરમ પરમ પૂજ્ય ચતુરાંદગીરી બાપુ હા અને પોતે આપણે જે આનંદ અખાડો અને જૂના અખાડાના શ્રીમંતનું પદ બાપુને મળ્યું છે તો એવા પરમ શ્રીમંત શ્રી ચતુરાંદગીરી બાપુને સાનિધ્યમાં શિવપુરાનું આયોજન પણ આપણે કચ્છમાં ચૈત્ર મહિનામાં કરવા જઈ રહ્યા છીએ તો આપણે સૌ સાથે મળી પાછું બાપુના સાનિધ્યમાં આનંદ કરશું બધાને જય ગિરનારી જય ગુરુ મહારાજ મારું નામ રંજીતા નાકર છે ઓમ નમો નારાયણ પરમ પૂજ્ય મહન શ્રી ચતુરાન્ન મહારાજ બદલાપુર એમના એ અમારા ગુરુ છે આજ ગુરુ પૂર્ણિમા નિમિત્તે અમે અહીં એમના ગુરુ પૂર્ણિમા મહોત્સવનું આયોજન કર્યું હતું ગુરુજીના દર્શન કરવા માટે હજારથી પંદરસો ભાવિકો અહીં દર્શન કરવા માટે આવે છે સવારના આઠ વાગ્યાથી કરીને સાંજ સુધી જ્યાં ગુરુ છે તો ગુરુના દર્શન કરવા માટે ગુરુ ક્યારે પણ આશીર્વાદ દેવા માટે તૈયાર છે માટે ભાવિકોને જ્યારે પણ આવવું હોય છે ગુરુના દર્શન કરવા માટે અહીં હાજર થાય છે અને ભજન સવારે સંતવાણી સવારથી ચાલુ થઈ જાય છે સાંભળવા માટે ભાવિકો અહીં હાજર હોય છે અને અહીં વીસ વર્ષથી અમે અહીં ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ ઉજવીએ છીએ અને લાભ પાચમના ગુરુજીના પ્રાગટ્ય દિવસ છે ત્યારે અમે કચ્છ ભુજ કચ્છ માંડવી તાલુકામાં અમે બાપુનો પ્રાગટ્ય દિવસ ઉજવણી કરીએ છીએ ગુરુ પૂર્ણિમા અમે મુંબઈમાં ઉજવીએ છીએ અને પ્રાગટ્ય દિવસ અમે લોકો ઉજવણી કરીએ છીએ ગુરુજીના આશીર્વાદથી હર ગુરુ પૂર્ણિમા અમારી આવી રીતે સરસ સારી રીતે અમે ઉજવણી કરી શકીએ છીએ ગુરુના આશીર્વાદ અમારા બધા ભાવિકો ઉપર રે અને હસ રહે છે અને હંમેશા રહેશે એવી રીતે અમે ગુરુજીને પ્રાર્થના કરીએ છીએ ઓમ નમો નારાયણ અ અહીં ભાવિકો ગુજરાત કચ્છ એમપી રાજસ્થાન મુંબઈ બધા શહેર માટે અહીં બે દિવસ પહેલા આશ્રમ પર હાજર થઈ જાય છે ગુરુજીની સેવા કરવા માટે દૂર દૂરથી થી ભાવિકો આવે છે ગુરુજીના દર્શન કરવા માટે ઓમ નમો નારાયણ નમસ્કાર હું છું લોકરાજ ગઢવી કચ્છ માંડવી અને આજે બદલાપુર ઈસ્ટ ગાયત્રી ગાર્ડનમાં બાપુ એવા ચતુરાનંદગીરી મહારાજના સાનિધ્યમાં ગુરુ પૂર્ણિમા મહોત્સવ ભાવથી પ્રેમથી અને ખૂબ જન પ્રતિસાદ સાથે ભજન સંધ્યા થઈ સવારથી ભજન ચાલુ હતા સાંજ સુધી ભજન હતા ભજન અને ભોજન બંને ચાલુ જ હતા અને ખૂબ ભાવિક જણાય ભાવિક લોકો અહીંયા આવ્યા હતા અને બાપુના દર્શન કર્યા પ્રસાદ લીધો ભોજન ભજન બંને માણ્યા અને આજની આ ગુરુ પૂર્ણિમા અમારા માટે વિશેષ છે કારણ કે ગુરુનો સાનિધ્ય મળ્યો છે અને ગુરુના ચરણોમાં કહેવાય છે ને કે ગુરુના ચરણોમાં કાયમ દિવાળી એટલે એવા ગુરુના સામે અમને ગાવાનો મોકો મળ્યો ભાઈ શ્રી વિશ્રામભાઈ જગદીશભાઈ ગઢવી આપણા ઘણા બધા સારા સારા આર્ટિસ્ટો આજે ખૂબ આનંદ કરાવ્યો ખૂબ મોજ કરાવી છે શાંતિ મહારાજ રમેશ જોશી વસંતભાઈ અને ઘણા બધાએ ખૂબ આનંદ કરાવ્યો છે ખૂબ મौज કરાવી છે આ વિશેષનો દોર હું વિશરામભાઈને કાઈક આપ જણાવો આજ ગુરુ કોનીમાં છે ઓર બદલાપુર સરગાવ મે થાય છે ઓર ગુરુજી શ્રી મેન ચતુરાનંદ ઘેરી કે 사જન મે હોય છે ઇનાના ચરણો મે હોય છે સવારે 5 બજે સે લેકે સવ વ્યવસ્થા હોતી હે ઓર ધીરે ધીરે ગુરુ મહારાજ नेपाली बापू रामा शंकर गिरी को हम उनको अच्छी तरह से नलाते हैं पंच स्नान कराते हैं पूजा पाठ करते हैं फिर गणपति बिठाते हैं और दत्तात्री को बिठाते हैं अन्नपूर्णा को बिठाते हैं पांचों देवताओं को बिठा के विधि विधान के साथ में पूजा करते हैं और हमारे पंडित है जितेंद्र गौर उनके साजन में पूजा होती है आरती होती है और दो भक्तों को बिठाते हैं जोड़े से और पूजा होती है फिर आरती होती है उसके बाद में हम पंडाल में आते हैं उसके बाद में यहाँ आके गुरु वंदना होती है फिर गुरु महाराज नेपाली बापू हमारे दादा गुरु महाराज की पूजा होती है उसके बाद में हमारे गुरु महाराज की श्रीमे चतुरानंद गिरी कलपात्री खड़ेश्वरी खड़ेश्वरी कलपात्री और टाटम्बरी और श्री में चतुनंद गिरी मैं उनकी शिष्य हूँ पारस उनकी पारसगिरी पूजा करती हूँ चरण वंदना करती हूँ कि सदा हमारे ऊपर तुम्हारा हाथ हमारे सिर पे धरा रहे यही वंदना करते उसके बाद में गुरु पूजा चालू होती है फिर बाद में भजन कीर्तन संतवाणी गरबा रास भोजन पूजन सब होता है और सारे भगत आते हैं कच्छ गुजरात महाराष्ट्र बंबई राजस्थान सारे जिलों के भगत आते हैं और गुरु पूनम मनाते हैं